બોલિવૂડ સુપરસ્ટાર દીપિકા પદુકોણે હોલિવૂડમાં પણ પોતાનો ચાર્મ ફેલાવ્યો છે. દીપિકા પદુકોણના નામે વધુ એક મોટી ઉપલબ્ધિ જોડાઈ છે. ભારતની ગ્લોબલ એમ્બેસેડર અને આઇકન દીપિકા પદુકોણને ગ્લોબલ ડિસપ્ટર્સ લિસ્ટ 2024માં સામેલ કરવામાં આવે છે. ખાસ વાત તો એ છે કે દીપિકા યાદીમાં સામેલ થનાર પ્રથમ ભારતીય સ્ટાર છે. આ લિસ્ટ જાહેર થતાની સાથે જ ગર્ભવતી દીપિકાએ ફરી એકવાર સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કર્યું છે. મહત્વનું છે કે દીપિકા પદુકોણ ભારતની એકમાત્ર એવી સેલિબ્રિટી છે કે જેનું નામ આ યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. આ યાદીમાં દીપિકા પદુકોણની સાથે હોલિવૂડ સ્ટાર્સને સ્થાન આપવામાં આવ્યું છે. આ લિસ્ટમાં હોલિવૂડ સેલિબ્રિટી ઇવા લોંગોરિયા, ઉમા થર્મન અને લી સુંગ જીનના નામ પણ સામેલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.